ગુજરાત સરકાર અને વહીવટીતંત્રની સૂચના મુજબ હર ઘર તિરંગા અંતર્ગત કચ્છની દરેક શાળાઓને તેના અમલીકરણ અંગેની જવાબદારી સોંપવામાં આવેલ છે, જેના અનુસંધાને દસમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી દરેક ગામોમાં ઘરે ઘરે વિદ્યાર્થીઓ અને નાગરિકો રાષ્ટ્રભાવનાથી માહિતગાર થાય તે માટે તિરંગો લગાવવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને દરેક દેશવાસી આ દિવસને ગૌરવશાળી ક્ષણ તરીકે અનુભવે તે રીતે હર ઘર તિરંગાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત તારીખ આઠ અને નવના રોજ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, રંગોળી સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
નામદાર ગુજરાત સરકાર અને અમારી તમામ વડી કચેરી તેમજ જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન નીચે સમગ્ર કચ્છ જિલ્લામાં અમે માનનીય ડીઓ સરના સંકલનમાં તમામ સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજન અને અમલીકરણ માટે આગળ વધી રહ્યા છીએ. અને એના ભાગરૂપે સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ દસમી ઓગસ્ટથી તેરમી ઓગસ્ટ દરમિયાન સમગ્ર જિલ્લાની અંદર દરેકે દરેક ગ્રામ્ય અને નગરપાલિકા કક્ષાએ એ હર ઘર તિરંગા અંતર્ગત નાગરિકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં રાષ્ટ્રભાવનાથી પરિચિત થાય અને સાથે વિદ્યાર્થીઓમાં આ રાષ્ટ્ર માટે અનેક વીરો અને વીરાંગનાઓએ જે બલિદાન આપ્યું છે અને જે રીતે આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એક રાષ્ટ્રભક્તિના પર્વ તરીકે ઉજવીએ છીએ, તો એ રીતે દરેકે દરેક જન જન સુધી એક આપણી અણમોલ આઝાદી જે આપણને પ્રાપ્ત થઈ છે એના પ્રત્યે એક ગૌરવ અને એક ભાવના ઊભી થાય અને એ કાયમને માટે જળવાઈ રહે એટલા માટે અલગ અલગ સુંદર કાર્યક્રમોનું આયોજન થયું છે. એ રીતે અમારે શિક્ષણ વિભાગના ભાગે આઠ તારીખે ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે અને નવમી ઓગસ્ટના રોજ નિબંધ સ્પર્ધા અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. અને એ રીતે આ સમગ્ર કાર્યક્રમમાં દરેકે દરેક શાળાની અંદર છથી બાર ધોરણના વિદ્યાર્થીઓ જોડાયેલા રહેશે અને એ રીતે શાળામાં જે પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. એ રીતે આખું સરસ આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન સમગ્ર કચ્છ જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આયોજન કરવામાં આવેલું છે. તેમજ કચ્છ જિલ્લા સહિત રાજ્યના ગામડે ગામડે આ પ્રકારના કાર્યક્રમો, હર ઘર તિરંગા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે કે જેના દ્વારા આપણો જે ત્રિરંગો છે કે જેમાં ત્રણ રંગ છે અને ત્રણે ત્રણ રંગમાં જે અલગ અલગ જે પ્રતીક છે અથવા તો જે ભાવના છે આપણા રાષ્ટ્ર પ્રત્યેની, આપણા રાષ્ટ્રનું ગૌરવ વધે અને દરેકે દરેક વ્યક્તિ એક રાષ્ટ્રભક્તિથી પોતાની જાતની અંદર એ રાષ્ટ્રભાવનાના રંગો ઉમેરે એ પ્રકારે સરસ આયોજન કરવામાં આવ્યું છે.